એક સમય હતો જ્યારે ગુજરાતી કલાકારોને મોટા પડદે જોવા માટે ઘણી રાહ જોવી પડતી હતી, કારણ કે હિન્દી ફિલ્મો લોકોને વધારે પસંદ આવતી. પરંતુ હવે સમય ધીમે ધીમે બદલાઈ રહ્યો છે અને દર્શકો ગુજરાતી ફિલ્મો પર પસંદ કરી રહ્યા છે. ત્યારે આવનારી હોરર અને કોમેડી ફિલ્મના કલાકારો સુરતના મહેમાન બન્યા હતા. ત્યારે આવો ફિલ્મનું નામ અને તેની વાર્તા વિશે જાણીએ.
કારખાનું જેમ કીધું એમ કે ગુજરાતની અત્યાર સુધી આવેલી સૌથી સ્માર્ટ ફિલ્મ છે, જે 2જી ઓગસ્ટના રોજ તમારા નજીકના થિયેટરમાં રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મ કેમ સ્માર્ટ છે એ તમે જ્યારે થિયેટરમાં જશો અને આ ફિલ્મને જોશો ત્યારે ખ્યાલ આવશે, કારણ કે આ ફિલ્મની સ્ક્રિપ્ટ, વાર્તા બહુ જ સ્માર્ટ છે. જેટલી અમે ટીઝર રિલીઝ કર્યું છે, ટ્રેલર રિલીઝ કર્યું છે અને એમાં બહુ જ સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. અમુક અમુક હિન્ટ્સ એમાં છોડેલી છે લોકોએ અને એમાં જે અમને મળી રહ્યું છે એ ધારણા બાંધીને બી લોકો જ્યારે જશે એ ધારણા બધી જ ખોટી પડવાની છે 2જી ઓગસ્ટના રોજ. અમે આ ફિલ્મની અંદર જાણીતા લેખિકા કાજલ ઓઝા વૈદ્ય, પછી અર્ચન ત્રિવેદી, રાજુ બારોટ, આ બધા બહુ જ જાણીતા કલાકારો છે. અને આ મેઇન આ વસ્તુ ફિલ્મને બનાવવા પાછળનું મૂળ કારણ એ જ હતું કે ગુજરાતી ઓડિયન્સને એક સારી ફિલ્મ મળે, એક સારી વાર્તા મળે. આ મૂવીને તમે હોલિવૂડની કોઈ મૂવી જોડે, એકચ્યુઅલી જોવા જાવ તો તમે કોઈ મૂવી જોડે કમ્પેર ના કરી શકો સ્ક્રિપ્ટને, પણ મારે અગર કહેવું હોય તો ટેકનિકલ બધી જે ટેકનિકાલિટીઝ છે અને સ્ક્રિપ્ટની સ્માર્ટનેસ છે એને હું કદાચ maybe Everything Everywhere All at Once બહુ જ હેવી થઈ જશે, એને હું એની જોડે કમ્પેર તો કદાચ મે બી ના કરી શકું, પણ ઘણી બધી હોલિવૂડ અને સાઉથની જે ફિલ્મો છે, સારી ફિલ્મો, એની જોડે તમે આને ડેફિનેટલી કમ્પેર કરી શકશો. આ મૂવી લગભગ બનાવવા પાછળ 1.5 કરોડનો ખર્ચો થયેલો છે. યસ.
મનસુખ એ કારખાનામાં કામ કરતો કારીગર બતાવવામાં આવે છે. તમે ટ્રેલરમાં જોઈ શકો છો, એના પોસ્ટર્સ અને ટીઝર, ટ્રેલર બધાને ગમી રહ્યા છે. આઈ એમ હોપિંગ કે લોકોને મૂવી પણ એટલું જ ગમે, કારણ કે મને ખૂબ બધો એક્સપિરિયન્સ છે ફિલ્મો જોવાનો. This is my first movie which I am doing. વર્ષોથી થિયેટર કરું છું, 17 વર્ષ થઈ ગયા, અને મૂવી જ્યારે પહેલી વાર કરી અને આ સ્ક્રિપ્ટ પર કામ કર્યું ત્યારે ખબર પડી કે આ રિયલ સેન્સમાં સ્માર્ટ કોને કહેવાય. સ્માર્ટ હોરર કોમેડી મૂવી છે એન્ડ બહુ મજા આવી અર્ચન ત્રિવેદી જેવા કલાકાર સાથે કામ કરીને. કાજલ ઓઝા વૈદ છે, મકરંદ શુક્લ છે, એવા સિનિયર કલાકારો સાથે કામ કરીને ઘણો આનંદ આવ્યો. પ્લસ અમારા જે ડિરેક્ટર્સ છે, જે પ્રોડ્યુસર્સ છે.
They have worked a lot. અમે રાત રાત સુધી જાગીને પણ કામ કર્યું છે. 3, 4, 5 વાગે અમે શૂટ કરેલું છે, સવારથી માંડીને રાત સુધી. સૌથી સારી વાત છે, આના વર્કશોપ્સ આગળ એટલી મહેનત કરીને અમે કર્યા છે કે મૂવી ફટાફટ શૂટ થઈ ગયું. લોકો એમ કરતા હોય છે કે મૂવીનો શૂટ પીરિયડ વધારીને વર્કશોપ ઓછા કરતા હોય છે.
અને કારખાનું ફિલ્મ ગુજરાતની સૌથી સ્માર્ટ ફિલ્મ છે. આપ સૌ ફિલ્મ જોવા જાઓ એવી અમારી અપેક્ષા છે. એનું ટ્રેલર અને ટીઝર, પોસ્ટર્સ, બાકીનું માર્કેટિંગ બધું જ અત્યારે ઓનલાઈન ખૂબ ધૂમ મચાવી રહ્યું છે. ઘણા બધા સરપ્રાઇઝીસ છે જે તમને ટ્રેલરમાં, અમે લોકો એવું કહીએ છીએ કે આપ શોધો, અને ઘણા બધા સ્માર્ટ લોકોએ શોધી પણ લીધું છે. હજી બીજા ઘણા સરપ્રાઇઝીસ છે જે તમને ફિલ્મમાં જોવા મળશે, પણ ટ્રેલર અને ટીઝર ઉપરથી કોઈ ધારણા નહીં બાંધતા કે ફિલ્મમાં શું હશે. એ તો તમને એકચ્યુઅલ ફિલ્મ જોશો ને ત્યારે જ ખબર પડશે, કેમ કે તમારી બધી ધારણા ખોટી પડવાની છે. એટલે ખાસ જે લોકો સ્માર્ટ છે અને જે સ્માર્ટ નથી, જેમને સ્માર્ટ બનવું છે, ખાસ કારખાનું ફિલ્મ જોવા જાજો, કેમ કે કંઈક અલગ ગુજરાતી ફિલ્મ છે. લગભગ ગુજરાતમાં દરેક સિટીમાં ફિલ્મ લોન્ચ થવાની છે. મેજોરિટી જગ્યાએ આપ આ ફિલ્મને નિહાળી શકશો અને જેમ જેમ આપનો પ્રતિસાદ વધશે તેમ તેમ શોના ટાઈમિંગ્સ પણ વધશે અને અવેલેબિલિટી પણ વધશે.